વાંકલની લાઈફલાઇન મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં સર્વરોગ મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
માંગરોળ તાલુકાના વાંકલ ખાતેની શ્રદ્ધા સબુરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત લાઈફલાઇન મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ઇન્દ્રશીલ કાકબા પબ્લિસિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત કાકાબા હોસ્પિટલ હાંસોટ અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારીના સહયોગથી મફત સર્જરી, નિદાન અને સારવાર શિબિરનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનરલ સર્જન, કેન્સર, સ્ત્રીરોગ, હાથ, દાંત, હાડકા, પથરી, કમરના મણકા, ઘૂંટણ, થાપા, ખભાના રોગ સહિત દરેક જાતના રોગ માટેનું નિદાન નિષ્ણાત ડોક્ટરો દ્વારા તપાસ, નિદાન, સોનોગ્રાફી, લેબોરેટરી ટેસ્ટ અને દવા સહિતની સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આદિવાસી વસ્તી ધરાવતા આ વિસ્તારના આંખ અને મોતિયા સહિતના 500 જેટલા જરૂરિયાતમંદ દર્દીઓને આ સેવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે કાકાબા હોસ્પિટલના ટ્રસ્ટી ભરતભાઈ ચાપાનેરિયા તથા વીણાબેન ચાપાનેરિયા, સંજયભાઈ દેસાઈ, શિરીષભાઈ નાયક હાજર રહ્યા હતા. તેમજ ડોક્ટર જિગ્નેશભાઈ પટેલ, ઋષિન ઠાકોર, કીર્તિ શર્મા, સંજય ધૂર, રુચિતા પટેલ, નીલ પટેલ, આરપી સિંઘ, સલોની દેસાઈ, અનીશ સુરતી, ઉત્કર્ષ દેસાઈ સહિતના ડોક્ટરોએ સેવા આપી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
હા, માંગરોળ તાલુકાના વાંકલ ગામે શ્રદ્ધા સબુરી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લાઈફ લાઇન મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ તથા ઇન્દ્રશીલ કાકાબા એન્ડ કલાબુદ્ધ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કાકાબા હોસ્પિટલ હાંસોટ તથા રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારીના સહયોગથી લાઈફલાઇન મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે મફત સર્જરી, નિદાન અને સારવારનો શિબિર રાખવામાં આવ્યું છે. આ શિબિરમાં general surgery, laparoscopy surgeon, plastic surgeon, પ્રસૂતિ, સ્ત્રી રોગ, કાનના, ગળાના, દાંતના, હાડકાના, પેશાબ પથરી, કમર, ઘૂંટણ તેમજ મોં અને ગળાના કેન્સર, આમ જોવા જાઓ તો બધી જ જાતની બીમારીની પ્રાથમિક નિદાન અને ત્યાર પછી સારવાર માટેનું આયોજન આ કેમ્પમાં કરવામાં આવ્યું છે. આ દરેક ફેકલ્ટીના નિષ્ણાંત ડૉક્ટરો સુરત કાકાબા હોસ્પિટલ તથા લાઈફલાઇન હોસ્પિટલ તેમજ રોટરી આઈ નવસારીના નિષ્ણાંત ડૉક્ટરોની હાજરીમાં આ વિસ્તારની પ્રજાની સેવામાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પના આવનાર દર્દીઓને ભોજન પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
આ કેમ્પની વિશેષતા એ છે કે સૌથી પહેલાં તો સમાજના જે એનજીઓઝ, જીઓઝ, કોર્પોરેટ્સ, આ બધી સંસ્થાઓ છે, એક કોમન હેતુને લઈને કોમન પ્લેટફોર્મ પર ભેગી થઈ છે. અને જ્યારે સમાજની આવી મોટી સંસ્થાઓ કોઈ એક નિશ્ચિત હેતુ માટે કોઈ સારું કામ કરવા માટે ભેગી થાય તો હંમેશા એના પરિણામ સારા જ આવે.
આ કેમ્પની વિશેષતા એ છે કે કેમ્પના આવનાર દર્દીઓને મફત દવા અને બીજી સારવાર તો મળશે, પણ જે દર્દીઓના ઓપરેશન કરવાની જરૂરિયાત ઊભી થશે એ દર્દીઓના ઓપરેશન ક્યાં તો લાઈફલાઇન વાંકલની હોસ્પિટલમાં કરવામાં આવશે અને જે ઓપરેશનો અહીંયા નહીં થાય એના ઓપરેશન કાકાબા હોસ્પિટલ અથવા તો જ્યાં કંઈ થતા હશે એ જગ્યાએ એમના મફત ઓપરેશન પણ કરી આપવામાં આવશે. મૂળભૂત કેમ્પમાં આવેલો દર્દી એની સમસ્યાનું સંપૂર્ણ સમાધાન ના થાય ત્યાં સુધી એનું ટ્રેકિંગ અને એનું ફોલોઅપ પણ કરવામાં આવશે. આવો આપણે બધા સાથે ભેગા થઈને સમાજના આ એક આરોગ્યની મોટી સમસ્યાનું નિરાકરણ કરીએ અને સમાધાન કરીએ. જય.